Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રેરિત Navsari વિધાનસભા સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમના અધ્યક્ષ ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ અને Navsari જિલ્લા પ્રભારી જનક બગદાણા અને Navsari જિલ્લા ચૂંટણી પ્રભારી સંજય પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ જનક બગદાણાએ મતદારો અને સમર્થકોને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. વિક્રમ સંવત બે હજાર એંસીનું નવું વર્ષ સૌ માટે વિકાસ અને સમૃદ્ધિની સાથોસાથ સામાજિક, આર્થિક, વાણિજ્યિક સહિતના બહુવિધ ક્ષેત્રોમાં વિકાસની ઉન્નતિનું પર્વ બની રહે તેવી પણ અભિલાષા દર્શાવી હતી. આ પ્રસંગે Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ અને Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈએ રાજ્ય સાથે ભારત સરકારની તમામ યોજનાઓના લાભાર્થીઓ સુધી તમામ યોજનાઓના લાભો અપાવવા કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે Navsari ભાજપના સિનિયર કાર્યકરોને શાલ અર્પણ કરી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી Navsari તાલુકા પંચાયત પ્રમુખ, Navsari વિજલપોર નગરપાલિકા પ્રમુખ મિનર દેસાઈ તેમજ સંગઠનના હોદ્દેદારો, Navsari વિધાનસભા મત વિસ્તારમાં આવતા સરપંચો તેમજ ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Navsari એકસો પચોતેર વિધાનસભાનું ભારતીય જનતા પાર્ટીનું દિવાળી સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન થયું. ખૂબ જ મોટી સંખ્યામાં દેવ દુર્લભ એવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની હાજરીમાં આ કાર્યક્રમ સંપન્ન થયો. આ કાર્યક્રમમાં Navsari જિલ્લાના પ્રભારી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ એવા જનકભાઈ બગદાણાજી, શીતલબેન સોની, ભુરાલાલ શાહ, સંજયભાઈ પટેલ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના સભ્યો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ અને કાર્યકર્તાની મોટી ઉપસ્થિતિ રહી. Navsari વિધાનસભામાં વિકાસ કાર્યોની પણ વાત થઈ કે Navsari વિધાનસભામાં આવતો સ્ટેટ હાઈવે કે જે ખડસુપા બોર્ડિંગથી સુરત જિલ્લાને જોડે છે, એ રોડ પર લગભગ માતબર ઓગણીસ કરોડ અને પાંત્રીસ લાખના ખર્ચે એ રોડ મંજૂર થયો. એ રોડનું પણ ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. Navsari શહેરમાં જે આઠ ગામો જે નવા જોડાયેલા, એના લગભગ બસો છાસઠ કરોડની ડ્રેનેજ અને પાણીની યોજનાનું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિડીયો કોન્ફરન્સથી એમણે એનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. બીજી વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે, આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીએ ગણેશ સિસોદરા ઓવરબ્રિજથી એરુ ઓવરબ્રિજ સુધી સેવન પોઈન્ટ સિક્સ કિલોમીટરનો જે રોડ છે, એ રોડને ફોર લેન કરવા માટે લગભગ છોતેર કરોડ જેટલી માતબર રકમ જે ફાળવી છે, આ એમને માટે મુખ્યમંત્રીશ્રીનો પણ હું આભાર અને અભિનંદન માનું છું. અસ્તુ, ભારત માતા.
તમામ દર્શક મિત્રોને સૌપ્રથમ તો નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટી, આ ત્રણેય સંસ્થાઓ દ્વારા ભારત દેશની જે સંસ્કૃતિ છે તે પ્રમાણે, આપણી સાંસ્કૃતિક વિરાસત છે તે પ્રમાણે, ભારતીય સનાતન સંસ્કૃતિ પ્રમાણે નવા વર્ષનું સ્નેહ મિલનનું આયોજન દર વર્ષે કરતા હોઈએ છીએ. સમગ્ર રાજ્ય નહીં પરંતુ સમગ્ર દેશમાં દરેક વિધાનસભા ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું, સામાજિક અગ્રણીઓનું સ્નેહ મિલન થતું હોય છે. સાથે સાથે સિનિયર કાર્યકર્તાઓનું સ્વાગત, અભિવાદન, સન્માન પણ કરતા હોઈએ છીએ. એ જ રીતે આજે Navsari વિધાનસભા ક્ષેત્રમાં હજારો કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સરસ મજાના સ્નેહ મિલનનું આયોજન થયું છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. તમામનું નવું વર્ષ ખૂબ સારું નીવડે, નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, ગુજરાત રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ સાહેબના નેતૃત્વમાં અને સાથે સાથે અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં ખૂબ સારું કામગીરી ચાલી રહી છે અને આવતા વર્ષે વિશેષ પ્રગતિના સોપાનો સર કરીએ અને તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામના સાથે આ કાર્યક્રમ ખૂબ સરસ રહ્યો છે.
Bureau report, N T C News, Navsari.